ઊભો થા, તું છ ઊંઝેલો રહે છું, ઊભો થા, મને ખવડાવાય. ઊભો થા, મને ખવડાવાય, ઊભો થા.
અરે અરે, કોણ બોલતું તું લે? હા, અરે ભૂત આવ્યું તું લાગે છે. ખવડાવાય ખવડાવાય. આ સારી કાળી ચૌદશ હું હોઈ ગયો છું. સારું કર્યું મારા હાથે, નકર મના જ ખાઈ જોત. હવે શું થયું? જતું રહ્યું તે જ નહીં મોસાને છો નહીં. મારે હાથ ખવડાવવા જવું પડશે, શંભુને ફોન કરવો પડશે. મારું કાળી ચૌદશ હતી ને આ તો હોઈ ગયો છું. ભૂલ કઈ નાખી છે મુએ જબરજસ્ત. હારું હારું, એના છોકરાને શિખર મેકલ્યું તો ખૂબ બોલાવા. મને તો કે ખવડાવાય ખવડાવાય. શંભુને બોલાવે હાલના હાલ. એને ઘેર હું વધ્યું છે, હું તો હારું ખાઈને હુઈ ગયો, બધું વધેલું એ. હલો, અરે શંભુ, હુઈ ગયો, જાગી રહ્યો છું?
હા બોલો. અલ્યા જાગો છું હાલ તો.
અરે આ હારું એક લોસો પડી ગયો છે યાર.
તમારે હું લોચો પડ્યો પાછો?
અરે હારું, આજ કાળી ચૌદશ નહીં તે હારું પેલું સાધવા જવાનું હતું.
હોવા. અરે હોવા, હારું મુએ ભૂલી ગયો, મુએ દર વખત જાઉં છું પાછો એ તો.
પણ હું તો પણ હું તો હુઈ ગયો છું. તે હારું માં તો પહાના યાર બોલતું તું કે ખવડાવાય ખવડાવાય.
એ આપડે પેલું હું દર વખત જતો એટલે આખા તમારા પહાણ આવ્યું છે. આમ તો હું જતો જ ખવડાવવા.
હા, અંગાત જતા મોલો. હા, આગળ ભૂલે યાદ ના લેવડાવવું પડે પણ તારા તાન
હોવા હોવા. તે આપણામાં જઈએ એવું હોય તો અત્યારે ખવડાવીએ, અને આ તો હારું આખી જિંદગી એવું ને એવું રહે. રોજ આ તો હેરાન કર આપણને.
તે એક કામ કર, વધેલું કઈ પડ્યું છે? મારે તો બધું ખાઈ ગયો હું તો, મને તો ખબર જ નથી.
પડ્યું છે પૂરીઓ ભજીયા બધું પડ્યું છે આપણા.
હા, તે એક કામ કર, લઈને ફટોફટ આવી જજે. જે
હારડો આમાં આવું મોડો.
શું કીધું?
એ હારું.
હારું હેડ,
હા
મારા છોકરાને ઉઠાડવું પડશે એમ, નકર તૈયાર કરો ફટોફટ. હા લડ. અરે હા, છોકરા ઉઠાવા દે, છોકરા ઉઠાવા દે. એટલે છોકરો, એ છોકરા, અરે ઉભો થા કે.
હા કાકા, ચમ
અરે હું આ તો જવાન સાહેબ પેલું સાધવા તું હુઈ ગયો તો વેલો વેલો.
તાણે હું હા
અરે હું એવું ઊંઘીને ઊભો થયો તે હારું ભૂત આવ્યું તું.
ભૂત આવ્યું ચાણવરી મને ના કહેવાય, હું જોયું નહીં કદી.
ઓહો, હમણાં હાલ જ મને ખબર ના તો આપણે લઈ જવું તને હંગાજે રાખતો.
લેવડો આજ તો જીવન
અરે હુઈ ગયો તો આપણે જવાનું સાધવા જ તો કાળી ચૌદશ હતી કે.
હવે જીયા તો હું કદી ભૂત જોયે ને ભૂત બતાવો મને.
હાર તે એક કામ કર, આપણે કોઈ પોલીસ રાતનું વધેલું કે પટી ગયું હ?
પૂરીઓ ભજ્જો વરો પડ્યો એ લઈ લેવું.
વળો એકલો જ પડે, બધું પટી ગયું છે.
ભજ પૂરીઓ બધું હું ખાઈ ગયો આજ તો, ભૂખ લાગી હતી.
ખાઈ ગયો તો ને. હાર તે વધુ ને વળો એ બધું તૈયાર કર અને અગરબત્તી, બરોબર?
હા હમ બરોબર.
એટલે કે શંભુબા આવું છું.
આવા દો નહીં, હું તૈયાર ઠેલી ભરી લેતા આવું.
સારું હે, હવ હાલ હાલ.
જો ને.
હા હાલ જ કાલ ફોન આવ્યો તો તે હું એ ભૂલી ગયો. મારો દર વખત કા બધું ખવડાવવા દો, પણ આખર કોમમાં પડ્યો છે તે ભૂલી ગયો. તે આ તો આમાં પાપડ છે, આ તો બધું બધું યુવાનું ખવડાવી દેવું છે. આ બધો પૂરીઓ, આ ભજીયો. હા, આ તો ભૂતે કે આ તો ખાસું બધું. પણ મારા કારભાની જવું પડશે, વાટ જોઈ રહ્યા છે મારી. પેલી મારા લે પડે, નકર આ તો ભૂતોનું કામ છે. પણ રજા લઈ લેવા દેજે. એ હા સો આપણે દર વખત રજા રજા ફટલે મળી રહે. ફોને લઈ લેવું ખાલી ખોટો. જય માતાજી, ખબર આવે. આ તો ખવડાવ પર ટાઈમ એ માગું આપણે. આ તો હેડો ને એટલે મારે થોડું માતા જેવું આવે છે ખવડાવ. આ પેલું સપનું શું આ તો ભૂત ના જવાય ને તો આપણા હાથ ને પગ બધું કાપી કાપીને આલવું પડે. આ તો ભૂતનું કોમ છે. આ તો ગહેરા જો હતા છોકરાનું કોઈ કોમ નહીં. શિકાર હું કરે છે? મોરા ભેગું મોરું થયું છે, મોરા ભેગું મોરું એ હું કરો છે? લે હેડો કા તાન આ બધું માર તો આ બધું ભરીને જ દે તું.
અલ્યા શંભુ આવી ગયો. અલ્યા લુગડો ખોરતો તો ભૂતો
હું કરો છે તારી લુખરો?
લેતા જે કાલવા હોય
એટલે અત્યારે આ ગોળા જેવા છો કે લુખરો નહીં યુવાન આલો તો ખાવાનું જે ખાવાનું બધું
એવું છે. એક કામ કરજે, પેલું ટોકર માર લાજે, પેલું ભરદીએ પડ્યું છે થોડું.
લે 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 લઈ લે ભરતો ફટફટ, મોડું થયું છે.
તને બેટા છોકરા લે, આમાં ભરદે, પેલું પડ્યું તો વાળો નહીં
હા
ભર દે ભર દે બે કે ફટફટ છોકરા ભર, જે હોય બધું ભરી જ નાખ.
લેજે.
હા લે ઓલા
ભર દેજો હલેડો,
લે ઉપર લે, લે માથા કરો હેઠ
લઈ લેજે ફટફટ.
લે, પકડી લે.
ઓ લે ઓલા
ભૂત જોવા આપવું છે ને
આ તો આ ભૂત જો આ તો
આ તો આબુ છે.
જાણો તને
બધું ઉપાડવું એ પર આ તો પાછા બીવાતા ના, પાછા ભૂત ના પારે બીવા.
બીવાતા નહીં. શું કીધું? બીવાય
ના
છોકરો બીવાતો જ નહીં કે
ના બો તો ઘેર
ના બીવાવ, ના બીવાવ હું કાકા,
બીવાતો તો નહીં કે છોકરો
મને કઈ ન કે મેં જોયું નહીં જોયું નહીં.
મારે ભૂત જોવું છે.
પાછા બીવાતો ના પાછો, રોતો ના પાછો
હા
ના રોવું લે કાકા.
રાતે. ઓ પાછું આ રોયે તો પછી ભૂત ને તને ખા, ભૂત કે ખાવું છે તને જ ખાવું પડશે
હાલ લે તને
જો હું રોઉં ના તો મને કાપીને ખવડાવી દેજો, બરાબર?
આખું. હા આ તો ભૂત કે આ તો ભૂત ને જે ગમે એ આલુ પર આપડે
ના કહું છું લે શંભુ, કાળું બીવાઈ દો છોકરું છે પણ
ના બહુ લઈ લે ને આપડે પછી કોક દા જતા રહે તો આપણું કામ એ કરે.
એ જાય. હાલ હડો હડો તા હડો હડો
એટલે
કાકા હું બીવો છો હું?
હડો હડો.
અરે હું કઉ છું પેલું કોક હરગાવાનું કોક બનાવ્યું મેરમેરા જેવું એ લેતા ને પેલા ભૂતા પાવ ખાવા ખાવા તો ડસુરો દેખાતી પોણી બાટલો ભરતાય.
હા ઓહો હો બનાવ્યું તો. અરે આ રહ્યું. હારું હારું હેડ. આ મેર મેરાએ બનાવ્યું છે.
ઓ પોણી લાવજે પાછું.
આ બાટલું પાણીનો ભરીને મેળ્યો છે, તૈયાર હતું બધું.
એવું છે બે બનાવે છે, લાવ એક
હવે પણ આવજો, બે બનાવ્યા છે.
હેડજો તમે મારે જલ્દી ભૂત
મિનિટ લઈ
કારણ કે રાતે આપણને હેરાન કરો ને, હા તો
જોવાનો.
તો આ જો આ હરગાય ને તો દેતવા ભારી ભૂત પાછું પર એટલે
આપણે બીવરાવતો ભાવ પાછો પડ્યું. હા હા
એવું હોય
હોય એવું હોય.
સારું કરી લીધું. હળો
આ તો જોવા આના વગર તો આપણને ભૂત લઈ જાય.
બરોબર.
તું આગળ હેડ ભાઈ.
હું
તો હેડો, આ તો મોર થઈ ગયું છે.
સાડા બાર એક વાગી ગયો છે તે ટાઈમ થઈ ગયો છે પાછો. ઘણા અહીંયા જતા રહ્યા છે આપણા જેવા તો.
આપણું ઘણા જતા રહે, આપડે પેલા ભૂતનું બધું ખાવાનું હતું રહી ગયું હશે પાછું.
હા હા હું ચાલે
હું તો
હું જીવ હાલ કાકા કોક હતું હસવાનું આમ
ચોક્કસ જ્યું છે.
શું શું
જીવ
હા, કશું ના મોહનો બી હોય તો ના.
કશું ના થાય એટલે હેડ. હનો બીવાય છે, બીવા ના હોય
આ
હા, તાન હું જ્યું
હજી તો મોહણો પોસ્યા નહીં બીવા મંડે.
એવું ધોળ ધોળ ઓઢેલું જ કરવું નાઈ ગયું.
એ તો આપડે આવું ખવડાવીએ છે ને થોડું થોડા તો કાળી ચૌદશ થોડું થોડું દેખાય વળી, પણ કોઈ કરો ના, એ ખાવા દેખો આમથી આમ
ના જાય લે. એ તો અત્યારે તો ફરે જ હોય લે. ખાવા.
હું
કર.
હા,
મને મળી નીકળી ગયું એટલે બીક તો લાગે
આ તે આ
એ તો પેલું આ બધું
કે
ખાવાનું ઉપર છે ને એટલે આમથી આમ
ભાડ્યું છે કે ઈમો
ઓહો, એટલે હું ટોકર છે
ખાવાનું કર્યું છે, કશું ના હોય.
ભોય ના નાખતો, આ ટોકર ભોય
ખેંચવાનું.
ઓહો નકા આપણે બધા ભૂત
ના પડવા દેતો પાછો.
હું આગળ આવી જાઉં.
ખાઈ જાવ. હા, આગળ આગળ તું પાછો આપણે પાછળ હેડો.
તું આગળ. હા હા,
રસ્તો તો સોમાનું બધું રમણ ભમણ કરી નાખ્યું.
એટલે શમ એટલે પેલા તો શંભુ રોડ બધું માટી થઈ ગયું ઉપર.
આપણું સોમાનું બધું દોરે દોરે એવું થયું.
આ પેલો મોહણા બધો પડી ગયો છે, બધું પાડી નાખ્યું તો હાલ નહીં કોઈ.
હવે નવું બનશે કે પાછું એમાં પાડ્યું છે, નવા બને.
આ નવું બનાવવાની હિંમત નહીં, પાડી નાખ્યું હિંમત આણ.
કાકા બધું શું હું બોલે છે?
એટલે આ મોહણ તો આવો બધા આપણને ના હોય ને તો આ બાજુ નાકામાં બેસીએ પહેલા જ, એટલે બધો છે ને નાકામાં આવી જાય.
ઓહ ચોખામાં રાખો આપણે તો આમ ભૂત ખાવાય આવશું ખુબાઈ, હવે કોઈ ના આવે ખાવા.
ઓહો,
એ ચોખામાં રાખો, ઓય દેખાવ તો હાસી.
તો આગળ આગળ ભોય ના પડે પાછો.
ના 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 પરું.
ઓહો, હવે તારા ઠેકાણું નહીં. આ જોજો
હા,
આ બધું રમણ ભમણ કઈ નાખ્યું છે.
પડવા ના પા.
મારે તો ધોતિયામાં ગોઠિયા ભરાઈ રહ્યા.
સરસ. હે શંભુ, ચલા રાખ્યું કે
આપડે આમ થોડું જગ્યા હા વ્યવસ્થિત રાખીએ પછી.
આમ મોહન આલે મોહન મોહન હશે.
મોહણો તો આવ્યો કે બધો મોહણો છે.
હા, એટલે વાય નાખો.
કોઈ રાખવું છે હવે છોકરા હોય તો
ઓહો, અમે ભાઈ બોલો, પેલા પેલા છે ને તું ચપ્પુ લાવ,
પેલું છોકરા ચપ્પુ કાઢ, ચપ્પુ કાઢ, ચપ્પુ કાઢ, નકર આ તો આવી જાવ તમે હાલ આપણો પેલા પાસે તમે ઢોર મીંડું કરે તો અંદર ના આવી
કઈ નાખજે કોળી મોરી.
મોટું કરી દો.
લે પકડ.
થોડું મોટું કરજે ને, લોબા હાથ કર પર અને ખેંચ લે. એનું કરે તો એ બંને ના કરતો વળી પાછો
તો નહીં કહું બાર આ ભોર
એવું થાય
મને ના કરતો ના ભાઈ.
મીંડાના બાર જ્યાં તો જોણે જ્યાં હમ હમુદા
શું કીધું? આ વાળા મેદાન બહાર જવાનું નહીં પાછું.
એવું છે
એ કોંડ દોરી ના બહાર એ તો ના આવશે.
કાકા? કેટલો બધો આવશે
તું જો,
આમાં ઘણો આવશી ઈવન
વાત છે
બસ થઈ ગયું ને.
ઈવન છોકરો ઈવન
કાકા.
ચાલો,
બૈરો
ફોટો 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 પાડા દે.
ફોટો નહીં આપણા, તું ફોટા પાડી દઉં. હા હા ભાઈ, એક કામ કર.
ફોટા નાહી પારવાના, ભૂત અંગાત ફોટા પારવાના છે.
હા,
હા, લાય પેલું ટોકર લાય.
અંદર લાય બધું કાઢી મેલો એટલે જેમ આવે માફી નાખે માફી
બે પકડો
આરી હળગાવવું પડશે આપણે હજી તો.
મારવાનું. અરે હરખાવું પડશે.
પેલી અગરબત્તી લાયા હતા?
અગરબત્તી બધું લાયા છે.
પેલી અગરબત્તી કાઢ છોકરા.
કાકા, અંદર મેલી.
પેલા હા ને તઈ ના હોય તો રજા લઈ લો.
ઓહો, રજા લઈએ.
આ પાછું કોઈ હોય તો પેલા જોઈ લો.
આ ફાફરા
શેવડા શેવડા ભૂત આવશે, નેના નેના કહું મોકલજો. હારું બીક તો આ છોકરો બી ભાઈ જશે પાછો.
છોકરો બીવાય એટલે
અગરબત્તી છે ને?
આ મેલો. આ
અગરબત્તી લાવ્યો છું ઘણી, ચિંતા રજા લઈ લો ખાલી.
હા, મારો રજા લઈ લો તારી.
બધા કમ્પ્લીટ લેજો પાછા, આગુ પાછ ના હોય.
હા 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 હા.
તો ભૂત આવે લ્યા.
અરે હું છે તારે? હા કાકી,
અરે આ તો જોતો તો કા છોકરું બીવાય છે કે નહીં બીવાતું?
પણ હરખું મને જોવા ના દીધું. બોલ તું હે ને આખો તારા ને આવશે
અલ્યા જોતો તો ભૂતનું એક્શન કરી દે દે, છોકરો કો બીવાય છે
ના એવું બીવરાય નહીં, પણ તું તાર મને હરખો ભૂત,
હું ના પીવો તાણ
એવું છે
મને આમ ઉતાર ઉતારમાં બે ત્રણ ભૂત દેખાણો,
દેખો હે.
મને દેખવાનું તો એ બાર્યું
બે ત્રણ તો બે ત્રણ આવવાનો હતો એવું વાત વાપરી તો હું હતો નહીં.
હા
હેડ જે આવે આવવા દે, આપણે અગરબત્તીઓ કરજે ભાઈ હેડ.
તઈને આવશે એવું.
અને પેલું આ મારા પેન દે, માન જવું નહીં છોકરા, તું કાઠોડે જેવું કીધું અંદર ની
અંદર તો નહીં આવી.
ના આ ગવર્મેન્ટ ના બહાર ના તો બોર્ડર
બહાર ના ના કરતો. લાવ
કાકા મને
બહાર
પેટી લાવ.
ઇન્સ્ટા એક વિડિયો બના દે ભૂત
ના.
તા નહીં ખોળનું સો ડુંગું મેલ્યો છે વચમાં.
ઓમાં શો વિડિયા બનાવવાના આવે છે
વિડિયો બધા ફેમસ થઈ હતી.
ભાઈ, તારા વિડિયા બનાવવા નહીં, તું આમ બહાર ના જતો પાછો.
બે આમાં લે આ પાણી મેલે બાજુ આર્યું હરગાઈ વાપર્યું, આર્યું હરગાઈ બરોબર.
હા
તો આવું ને મોય તો નહીં આવું, પણ આ તો કદાચ વધારે હેરાન કરે ને તો ડુંગો લોબો કરવાનો.
બરોબર.
શું કીધું? આ રહ્યો
લાવ પેટી
ના પેલું ઓળખી દઉં
લે પેટી.
લાવજો. લે છોકરા અગરબત્તી હરગાય, અગરબત્તી કોરે મોરે કે સોપી નાખ.
બોલે મોર પેટી
વાહ તમારે હરગાવતા આવડે તાને કે જિંદગીમાં સોલા હરગાયા હોય તો કે
લાઇટર ઘેર
ગેસ આયા એમાં તો લોસા ઘેર ઉભા નહીં રહેતા હોય.
ઘેર તો નહીં કીધા હતા, નહીં ઉભા હતા ઘેર તો. આ મેં જે પેલી બાજુ સાઈડમાં મેલ
ઓમ ક્લીમ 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 ચામુંડાય નમઃ. ઓમ બ્લીમ ક્લીમ. જે ભૂત હોય એ બોર્ડર ના બાર રજોનો જમવા આવી જજો.
ખાવા આવી જજે.
બત્રીસ ભોજન લાયેલા છે. હોમ સ્વાહા.
એ બાજુ મેલ દે રહ્યું ભાઈ, એટલું મેલ દે રહ્યું.
હા
અને આ બાજુ મેલ દઉં તો આ બાજુ આવું નહીં.
હા બસ બે બાજુ મેલ દે.
લે કાકા
હરગાય કા
હા
પછી પોસ હરગાય છે.
અગરબત્તી કોડે મોડે સોંપી દેજે.
હા એ તો કરી દઉં છું હું.
માં બહાર રાખું આવી તો ઓમ કરું
ના બહાર ના રખાય.
હું ઊભો થઈ જાઉં
લે અરે બે પેલી સાઈડ આમ મીંડુરી ના પાટા પર સોંપી નાખ. અલગ અલગ સોંપજે, બે ભેગી ના સોંપતો. હા જમીને કાઠી દૂર થઈ જશે અગરબત્તી સોંપાતી નહીં.
તમને હું તમે ગયેલા થઈ ગયા તો એમ કયો
જ્યોતિભાઈ કમ્પ્લીટ કરજો વિધિ.
વાહ બીજું તો કેવું નહીં કરે. ભૂતનો અવાજ આવે છે પાછો.
હા
મારે તો કોઈ વપરાતું જ નહીં બરાબર.
તને ના વપરાય.
હા પેલું મેલ્યું
હા બોલ્યું પેલા ગરિયાલા જેવું
હા પેલી સાઈડ અગરબત્તી પાછળ કરજો. આરું કાઠું થઈ ગયું છે, આરું સોપાતું જ નહીં. તારા નહીં એ તો ભૂત આવશે ભૂત.
આવું બોલો સોંપી નાખી ને બધા. હા હા ભાઈ તૈયાર થઈ ગયું.
હવે છોકરા આ બધું જમવાનું ને એક બાજુ કાઠો એટલે પેલા ભૂત આવશે એમાં.
હા એ તો હું બોલાવું. એ તું મેં ભાઈ હાડે નહીં હાડે ના કર.
એ એ અડે નહીં, ઈ શો અડે છે
તમે તાર કો.
એ અડવાનું.
ભૂત આવે તો ભૂત ના લઈને ઓન કરું આ તો
એમાં ભૂત આમાં ભૂત તમને લઈ જા.
હા બ્રો લડો
કર્યો
ઉભો છે હોનાવરી નાખી.
હરખો બેસા, હું બોલાવું બોલાવી નાખ્યો.
હા તમારે ખબર જ પડતી નથી.
આજે આ મેલો એક બાજુ હાલ પૂર્યો નહીં
મને જલ્દી મજા આવી ગઈ કાકા તાપવા દઉં
એને તાપા હરકાયું છે.
તાપા ના આવી જતો ના ઉભો ના થતો બહાર ના નાખો તો પટ્ટી મારીને.
ના નીકળું
હા એમ
ચલો ભૂતને ખાવા બોલાવો તા.
હું બોલાવું તાર.
એ બોલાવો. એ
કાળા દિશા
આયો ભાઈ આયો. બડે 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 બધા જીગડી ખાવા આવજો.
અરે લે
એ એ એ એ
બોલા
નો નો અંદર બોય બોર્ડર બોય આવતો ના.
નહીં આવતો. એ બોલા, એ આ પૂરી ખા, પૂરી ખા. બોલા, નહીં આવું.
ઉપર આ બધો બધા ના ચલો આગો જો ખાલી ભૂત આગો તો એ આગો દા, એ આગો દા, આગો દા.
આખો તો
બહાર થી ખાવાનું, બહાર મળશે, બધું ખાવા મળશે. તું બે જાય બાજુ બે જા, બે જાય.
એ બોલા, એ શંભુ, શંભુ ભાઈ, તું બેઠા, તું બેઠા, તું બેઠા કર. હા, બેઠા કર.
બે જા.
લે પેલા પૂરી ખા ભાઈ. લે લે એ હા ભાઈ, નહીં નહીં ખા.
એ એટલે ખાલી
હા ભાઈ, કઈ કાલ બાકી ચાલશે.
ચાલશે.
હારું હેડ, વાંધો નહીં ભાઈ. હા
જીવ માગે છે.
હા,
જીવ બીવ ના મળે. જી નહીં લાયા જી.
જી નહીં લાયા લે.
જીવ કે છે પૈસો
ઓહો, અરે આ તો જીવ નહીં લાયા.
જીવ તો ના મળે.
જીવ તો નહીં લાવા લે તારે.
ઈ બારા બારા અંદર આવતો તું.
યાર
કાંઈ થયું છે કાકા?
રાખજો ગંગાજળ
સોરી, ઊંઘા જ નાઈ ગયો છે.
ફરવા કારો નહીં ગોઠો આવી બધું જીવ લીધા વગર નહીં મેલે.
નકર આપણા આપણા ત્રણેયમાં એક કાલા ઉલાળી મેલ છે.
દોડવા તૈયાર રહેજો છોકરા. આ તો આસ્તા આસ્તા દોડજો હો, પેલું બધું લઈને.
એ હેલો, આ પડી નહીં હો. લે દરજે ભાઈ, એટલે થાય છોકરો.
આયો કાકા.
લે
કાકા લઈને આયા એ આયા કાચી લાવતા ના મને.
કેમ હું થયું?
તમે તો મરશો ને મને મારશો.
અરે ચમ લે, પણ એ તો તને
જીવ માગતું તું જીવ.
એ તો બધું આ તો ભૂત છે,
ભૂત જવા હવા દો તો તમને.
તે એવું થોડું હોય જીવ ને બીવ લે.
બધું માગે હેડ છે તું.
હારું હેડ હેડો, અમે વાંધો નહીં, અમે નહીં આવ.
મારે નહીં આબુ આ ચેરી
અમે ના આવું પણ મોહણા જતો ને કે અમે
હવે તો ના આવે શેઠ પહોંચે. હવે
આવતું જ નહીં કા.
મોહણા જતો ના આવું.
આમાં તો ધોતિયામાં ઠેકો આવે એમ ધોતી
તારો દોયાનો દોયા નીકળી ગયું છે.
હું નીકળી ગયું છે.
અમે ના આવું એ તો જતો રહ્યો. સાંભળ્યું? આમ ઘેર જતા રહેજો બરાબર.
એ ફટફટ આ તો કહું.
બસ બસ.